પ્રિય ગ્રાહક મિત્રો, New Gujarati bandhani સાડીમાં તમારું સ્વાગત છે. મારી બહેનો, આજે તમારી માટે આપણે સમોસા ડિઝાઇનમાં સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યો છું. તમે જોઈ શકો છો, આગળ આપણે ચેક્સમાં નાખી હતી, આ સમોસા ડિઝાઇનમાં સરસ મજાની ડિઝાઇન છે, પણ પહેરવાથી બી સાડીનો લુક સરસ મજાનો આવશે. કલર મેચિંગ તમે જોઈ શકો છો, કેટલા સરસ મજાના ગજબના કલર રહેવાના છે અને મટીરિયલ બી એટલું ગજબનું રહેવાનું છે. તો ચેનલ પર નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં લિંકને બી શેર કરી લેજો, એ બી ઓનલાઈન ઘેર બેઠા ખરીદી કરી શકે છે. એક પીસ ઓપન કરીને બતાવવાનો છું, મટીરિયલ કેવું રહેવાનું છે એ બી બતાવવાનો છું. તમે જોઈ શકો છો, આપણે આ મરૂન કલર, તમે કેટલો સરસ મજાનો મરૂન કલર છે, એકદમ સરસ અને સુંદર મજાનો, બહુ સુંદર મજાની સાડી છે અને મટીરિયલ બી એટલું ગજબનું રહેવાનું છે. તમે ઘરમાં રેગ્યુલર યુઝ કરીએ છે તો બી પહેરી શકો તેવું મટીરિયલ રહેવાનું છે. બાકીના બધા જ કલર અવેલેબલ છે. તો તમને જે ગમતો હોય એનો સ્ક્રીનશોટ અમારા નંબર ઉપર મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. હવે એક પીસ આપણે ઓપન કરીને બતાવવાનો છું, અંદરની ડિઝાઇન કેવી છે, પાલવ કેવો છે, એ બધું જ હું તમને બતાવવાનો છું. મેં પૂરો વીડિયો જોજો, સ્કીપ ના કરતા. જોઈ શકો છો કેટલી સરસ મજાની ગજબની ડિઝાઇન લાગી રહી છે. એકદમ સરસ મજાની ડિઝાઇન, એકદમ સુંદર મજાની સાડી રહેવાની છે. તમે એકવાર મંગાવીને યકીન કરશો કે ના ભાઈ, સાડી એકદમ સરસ મજાની મોકલી આવે છે. એનો પાલવ તમે જોઈ શકો છો, પાલવ બી કેટલો સરસ મજાનો છે. તો ચેનલ પર નવા હો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આ સાડીની પ્રાઇસ રહેવાની છે અગિયારસોમાં બે સાડી, એટલે માનો કે પાંચસો રૂપિયામાં પચાસ પાંચસો પચાસ રૂપિયામાં એક સાડી ફ્રી શિપિંગ સાથે, ફ્રી શિપિંગ સાથે તમને સાડી મળી જવાની છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રહેવાનો નથી. અને કલર મેચિંગ બી એટલું ગજબનું આપેલું છે. અને ડિઝાઇનની વાત કરું, તમે જોઈ શકો છો સમોસા ડિઝાઇનની એકદમ સરસ મજાની ડિઝાઇન બનાવેલી છે. ચેક્સ ચેક્સ ટાઈપમાં તમને ડિઝાઇન લાગશે, પણ એકદમ અને પટોળા ટાઈપનો એકદમ સરસ મજાનો એનો બ્લાઉઝ પીસ આપેલો છે. તમે જોઈ શકો છો એકદમ સુંદર મજાનો બ્લાઉઝ પીસ. આ બનાવ્યા પછી સાડી એકદમ હેવી લુકમાં સાડી લાગશે. ઓનલી ફોર પાંચસો ને પચાસ રૂપિયામાં કોઈ શિપિંગ ચાર્જ સાથે તમને સાડી મળી જવાની છે. તો મારી બહેનો, રાહ કોની જોઈ રહ્યા છો? તમારો ભાઈ તમને સાડી બતાવી રહ્યો છે, તો સ્ક્રીનશોટ લઈ અને અમારા નંબર ઉપર મોકલી આપો. નવ્વાણું જીરો બેતાલીસ પંદર આઠસો છ ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની રહેશે. જોઈ શકો છો કેટલું સરસ મજાનું મટીરિયલ, એકદમ મુઠ્ઠીમાં આવી જાય એવું મટીરિયલ રહેવાનું છે. એકદમ ગજબનું મટીરિયલ છે. તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. એક આ કલર બી અવેલેબલ છે, તમે જોઈ શકો છો બધા જ કલર અવેલેબલ છે. તમને જે સારો કલર લાગતો હોય એનો સ્ક્રીનશોટ લેવાનો રહેશે અને અમારા નંબર પર મોકલવાનો રહેશે. અમે તમારા ઘર સુધી સાડી, પૂરી સાડી ચેક કરીને મોકલાવી આપીશું. કારણ કે દરરોજ નવું કલેક્શન જોવા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી હજુ સુધી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી તમને રોજનું નવું નોટિફિકેશન મળતું રહેશે. જોઈ શકો છો કેટલા સરસ મજાના ગજબના કલર છે. તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. દરરોજ નવું કલેક્શન તમારા માટે લઈને આવી છે. તો કાલે કંઈક નવું લઈને આવીશું, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you. જય માતાજી, જય ગોપાલ.